આલમ ઈસમ સે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા ગાંડાના ક્યાંય કામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, છે અંદર ક્યાંય બાર નથી. જે વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી. સૌનું સુણે ને તારું ન સુણે, તારા અંતરનો પુકાર નથી. આલમ અજબ છે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા ગાંડાના ક્યાંય ગામ નથી. ઈશ્વર કૃપા તમે યત્ન કરો જી તો માંગ્યું તો મળનાર નથી. સૌનું સુણે ને તારું ન સુણે, તારા અંતરનો પુકાર નથી. તારા અંતરનો પુકાર નથી, તારા અંતરનો પુકાર નથી. હવે મારે એક રામચંદ્રજી ભગવાન લક્ષ્મણ ઘડીક ઉભા રહ્યો મારા વીર, ઈ લેવું છે એટલે ઈ લઈ લો. એ જી લક્ષ્મણ ઘડીક તો એ ઉભલા રહ્યો તમે મારા વીર, એ ઘોડલાની વાગુ તમે જાલો રે. કરવી મારે રાઘવ દલડાની વાત, એવો રથડો થભાવો હવે ઠાલો રે. એવો રથડો થભાવો હવે ઠાલો રે. એજી લક્ષ્મણ આ પાપી રે એ દુનિયાએ દીધા અમને દુખડા. એ વન મારે દિવસો અમે વિતાવ્યા રે. એ વન મારે દિવસો વિતાવ્યા રે. માંડ માંડ જોયા અયોધ્યા રામ, એ વન મારે અમને પાછા વળાવ્યા રે, એ વન મારે પાછા અમને વળાવ્યા રે. એ જી લક્ષ્મણ તમે રે મારા દલડા તણાસો વીર, એ જાનકીની યાદી ન તમે દેજો રે, એ જાનકીની યાદી ન તમે દેજો રે. એ જી લક્ષ્મણ ભવો રે ભવના રે રામ મારા ભરથાર, એ રામયા ધારી અમે વેશું રે, એ રામયા ધારી અમે વેશું રે. કવિ દાદલ કહે અમને માર્યા ગણ કેરા ઘા, એ ફૂલડા રે માની અમે રેશું રે, એ ફૂલડા રે માની અમે રેશું રે. લક્ષ્મણ ઘડીક તો ઉભલાર્યો તમે મારા વીર, એ ઘોડલાની વાગુ તમે ચાલો રે, એવો રથડો તો ભાવો હવે થાલો રે. પણ સોમવાર છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને શ્રાવણ સુદ એકમ, એટલે અતિ પવિત્ર શ્રાવણ મહિનાનો, એટલે શિવને યાદ કરીએ. કે ડાક ડમરું બજત ડંકાને વાજા વિધિ વિધિ વાગતા, અભૂતનાથ શક્તિ ભૂત ભેળા નૃત્ય તાંડવ નાચતા, એવા નાથ ભોળાને ભજી લે તું માનવ તું અજ મનવતી. સુત ગણપતિ કાર્તિક સ્વામી ખોળા માટે ખેલતા, વીરભદ્ર સાથે ભૈરવ સમર ધીરે ઢોળતા. ઉદાર તારી આકૃતિ અને ઉમિયા તો ઈશ્વરી, એ નાથ ભોળાને ભજી લે તું માનવ તું અજ મનવતી, તું ભજી લે તું મનવતી. પણ મરનાર એવા માનવીનું મંગલ કરનાર મૂર્તિ હતી, એવા નાથ ભોળાને માનવ તું અજ સમરને તું મનવતી. પણ મળદા તણી એક રાખ મુઠ્ઠી શિવ અંગે સડતી હતી, એના લાખ જન્મના પાપ લોપી ઉત્તમ ગતિ એને મળતી હતી. મરનાર એવા માનવીનું મંગલ કરનાર મૂર્તિ, એવા નાથ ભોળાને ભજી લે તું માનવ તું આજ મનવતી તું ભજી લે તું આજ મનવતી તું ભજી લે તું મનવતી.